સૌથી પહેલાં તમે વિડીયો મ્યુટ કરીને જોવો કે ન જોવો એ પહેલાં હું તમને આ જગ્યાનું એડ્રેસ કહી દઉં. Taksh Galaxy mall, Vadodara. રાજકોટના ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ બન્યો એ પછી મોટા ભાગના ગેમ ઝોન બંધ થઈ ગયા હતા, પણ વડોદરાના લગભગ બધાય ગેમ ઝોન ચાલુ જ છે, કેમ કે એ બધાય વેલિડ પાસ પરમિટવાળા અને પ્રોપર સેફટી અને સિક્યોરિટીવાળા હોય છે. વડોદરાની બીજી ઘણી વાતો સારી છે, જેમ કે ચોખ્ખા, પહોળા, ખાડા વગરના રસ્તા, ટ્રાફિકનું બધાય લોકો સારું પાલન કરે, જ્યાં ત્યાં નો રિક્ષાયું નાખે. જોકે રિક્ષાયું હોતી જ નથી. પછી તમને ક્યાંય રોડ ઉપર ગાયું કે ભૂંદણા જોવા ન મળે. આપણે અહીંયા સુરનગરમાં તો રોડ જાણે ગાયુંને બેહવા માટે બનાવ્યો એવું જ લાગે. વડોદરાના તો વખાણ કરી એટલા ઓછા છે. હવે મેઇન મુદ્દા ઉપર આવી, આ ગેમ ઝોન. અમારે ગેમ ઝોનમાં જવાનું હતું, પણ નક્કી નહોતું કે અમે આવી રીતે ગાંડાની જેમ ઠેકડા મારશું. એમ હતું કે ભાઈ છોકરાઓનું હોય છે, છોકરાઓ રમશે, અમે જોઈશું. પણ ત્યાં જઈને ખબર પડી કે ના, અમારે રીતે છોકરા અરે છોકરા થઈ જવાનું છે. તો અમે તો છોકરાથી નાના થઈ ગયા, મારવા માંડ્યા ઠેકડા. નાનપણથી જ ઈચ્છા હતી કે આ trampoline માં આવી રીતે ધુમકા મારી, ટીવીમાં જોતા હતા, પણ હકીકતમાં કેદી મારશું એ નક્કી નહોતું. પણ આ ભાઈલાની દયાથી એ સપનું પૂરું થઈ ગયું. બધાય કહેતા હોય છે ને કે આ લગ્ન પહેલાં બહુ કૂદતો તો લગ્ન થયા પછી જો બેહી ગયો. આ અમને મોકો પહેલી વાર મળ્યો લગ્ન પછી એ કૂદવાનો, કૂદી લીધું. એટલા કૂદા ને ઠેકડા માર્યા ને કે બીજા દી હાથ પગ દુખવા માંડ્યા. આ જો તમને જે પગમાં ગ્રીન કલરના મોજા દેખાય છે ને, એ અહીંયાથી જ તે આપણને આપે. સો રૂપિયાના અલગથી લેવા પડે. થોડુંક મોંઘું છે, પણ મજા કરવી હોય તો રૂપિયા સામું નહીં જોવાનું. એટલે પછી અમે રૂપિયા સામું ન જોયું. આ જો આ બધી મજા કરવી હોય તો લગભગ એક જણાના હજાર રૂપિયા જેવું થાય એવું છે કલાકના. પણ મારા ભાઈએ સ્વભાવ અને સંબંધ સારા રાખેલા છે બધા યારે, એટલે અમને થોડોક ફાયદો થયો. મારી જેમ મોઢું ભલે ન સારું હોય, પણ સ્વભાવ અને સંબંધ સારા રાખવા કામ આવે ઘણી જગ્યાએ. જ્યાં રૂપિયાય કામ ન લાગે ને ત્યાં સ્વભાવ અને સંબંધ કામ લાગી જાય છે. વડોદરામાં આમ તો હરવા ફરવાનું અને ખાવા પીવાનું બહુ બધું સારું છે. જાજા બધા રૂપિયા અને જાજો ટાઈમ હોય તો જાયજો. ક્યાંય અટવાવ તો ફોન કરજો, હું મારા ભાઈને ફોન કરીને પૂછી જોઈશ કે શું કરવું. પણ સાચી ફરવાની મજા તો છે ને શિયાળામાં જ આવે, ઉનાળામાં તો અકળાઈ જાય, એમ થાય ઘર ભેગા જલ્દી થાય. એ રૂપિયા હોય ને તો એસી વાળી ગાડીમાંય બધે ફરાય, પણ ફરાય ખરું. આ તો હું ફરવા ગયો હતો ને એટલે ડાય ડાય વાતું કરું, બાકી હું ક્યાંય જાતો નથી.